મારું નામ ડૉક્ટર ઈશ્વરલાલ નારાયણભાઈ પટેલ છે. હું પાલનપુરનો વતની છું. 2017થી મારે પેટમાં યુરિન ઓબ્સ્ટ્રક્શન થતું હતું અને જેને લીધે પછી હું યુરોલોજિસ્ટ પાલનપુર ખાતે ડૉક્ટર સાહેબ છે તેમને મળ્યો હતો. તેમની સારવાર પણ લીધી હતી. આવું સતત 2021 સુધી ચાલુ રહ્યું ટ્રીટમેન્ટ તેમજ, અને ત્યારબાદ ડૉક્ટર સાહેબે મને ડૉક્ટર હેમાંગ બક્ષી સાહેબ પાસે HCG આસ્થા કેન્સર હોસ્પિટલ અમદાવાદ ખાતે સંપર્ક કરવાનું કહ્યું. હું ત્યારબાદ 2022માં ડૉક્ટર હેમાંગ બક્ષી સાહેબ પાસે આવ્યો. તેમણે મને એક મહિનાની ટ્રીટમેન્ટ આપી હતી અને ત્યારબાદ સોનોગ્રાફી કરી અને પછી ફરીથી મને મળવાની સલાહ આપી હતી. પરંતુ એના પછી હું મળ્યા પછી મેં સાહેબ પાસે એવી વિનંતી કરી હતી કે મારે થોડી આયુર્વેદિક સારવાર ચાલુ છે ને જેને મને થોડી રાહત પણ છે, તો એ આયુર્વેદિક સારવાર મેં છેલ્લા 5એક વર્ષ લીધી અને ત્યારબાદ નિરંતર હું સોનોગ્રાફી ટેસ્ટ અને યુરિન ત્યાંથી બ્લડમાંથી પીએસએ ટેસ્ટ કરાવતો હતો. જ્યારે 10 પીએસએ થયો ત્યારે મેં ફરીથી ડૉક્ટર હેમાંગ બક્ષી સાહેબ પાસે સંપર્ક કર્યો, તેમની મુલાકાત લીધી તો તેમણે મને જરૂરી બ્લડ, હાર્ટ અને બીજા પેરામીટર કરવાની મને સલાહ આપી. એ બધા મેં ટેસ્ટ કરાવ્યા. અંતે પ્રોસ્ટેટનો બાયોપ્સી ટેસ્ટ કરાવ્યો અને ફર્સ્ટ સ્ટેજનો કેન્સર પોઝિટિવ આવ્યો, તો મને સર્જરી માટે એમણે સલાહ આપી. હું થોડું રેફરન્સ પણ કરતો હતો. મેં બધું વાંચ્યું હતું કે પ્રોસ્ટેટની સર્જરી સેફ છે. ડૉક્ટર બક્ષી સાહેબ જેના એક્સપર્ટ છે અને 1000થી પણ વધારે સર્જરી કરેલી છે અને રોબોટિક સર્જરી કર્યા પછી કોઈ પણ પ્રકારનું યુરિન પણ લીકેજ નથી એવું મેં રીડિંગ, રેફરન્સ એ બધું કરેલું હતું. તો તાત્કાલિક મેં માર્ચ 16, માર્ચ 6 માર્ચ 2025ના રોજ પ્રોસ્ટેટની સર્જરી ડૉક્ટર હેમાંગ બક્ષી સાહેબ પાસે કરાવી અને 2 દિવસ હોસ્પિટલમાં રાખ્યા. એડમિટ કર્યા પછી મને ડિસ્ચાર્જ કર્યો અને 18મી તારીખે ફરીથી કેથરેક્ટ હતું એ કાઢવા માટે મને બોલાવ્યો અને ત્યારબાદ ઓનલી 5 ડે એટલે કે 5 દિવસ જ મારે ડાયપર પહેરવાની જરૂર પડી અને ત્યાર પછી કોઈ યુરિનનો પ્રોબ્લેમ નથી. સામાન્ય રીતે ગામડામાં અને લોકો જે અનએજ્યુકેટેડ છે એમાં એવી લોકોને માન્યતા છે કે પ્રોસ્ટેટની સર્જરી છે એ સેફ નથી, એના દ્વારા લીકેજ થાય છે, ઘણી વખત ટેસ્ટિસ રિમૂવ કરવાનું પણ ડૉક્ટર સલાહ આપતા હોય છે, પણ આ એનો ઉપાય નથી. અત્યારની જે લેટેસ્ટ ટેકનોલોજી છે, એચસીજી કેન્સર આસ્થા હોસ્પિટલ જે ટેકનોલોજી ડૉક્ટર બક્ષી સાહેબ અને એમની ટીમ જે કરે છે, બહુ એડવાન્સ ટેકનોલોજી છે, જેના દ્વારા કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી, દર્દીને મુશ્કેલી પણ પડતી નથી, રિકવરી બહુ ફાસ્ટ આવે છે, સ્ટાફ બધો કોઓપરેટિવ છે. અને પર્સનલ મારી વાત કરું તો કેથરેક્ટ દૂર કર્યા પછી મારે 5 જ દિવસ ડાયપર રાખવાની જરૂર પડી હતી અને પછી સાહેબની સલાહ મુજબ ડાયપર એના પછીથી રાખવાની જરૂર પડી નથી. યુરિનનો લીકેજનો પ્રશ્ન પણ મને થતો નથી. રિકવરી બહુ ફાસ્ટ અને સારી છે અને આડઅસર પણ કોઈ પણ નથી. આમ HCG આસ્થા કેન્સર હોસ્પિટલ દ્વારા ડૉક્ટર હેમાંગ બક્ષી સાહેબ અને તેમની ટીમ દ્વારા સમગ્ર ઓપરેશનથી માંડી અને રિકવરી સુધી જે મને સારવાર આપી એ સરાહનીય છે. હું તેમને બિરદાવું છું અને આ પ્રમાણેનું કામ જે છે એના દ્વારા એક દર્દીને આત્મવિશ્વાસ ઊભો થાય છે. અને હું મારો પર્સનલ વ્યૂ કહું તો પ્રોસ્ટેટના ઓપરેશનથી કોઈ ડરવાની જરૂર નથી. બહુ જ સારી કન્ડિશનમાં સરસ રિકવરી સાથે અહીંયા આગળ ઓપરેશન થાય છે અને બીજી કોઈ પણ આડઅસર થતી નથી. આ મારો પોતાનો મેસેજ છે. સફળ ઓપરેશન બદલ HCG આસ્થા કેન્સર સેન્ટર અને તેમની ટીમનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.